આયો.
jay bhadervir official.
આ હેતરમાં ઘઉં ભેગા કરવા મજૂર કર્યો અને ઓય પાછો મજૂર બે કર્યો છે. હું ઠોયાન જેમ બેહી રહી છે. ઉતા કર કે આ વાદળો તો કર્યો છે, લફ લેમ પલાળી નાખ્યા ને. હે ને ગોહ કેળો તને હું છો ઓમ કોરા કોરા ઘરમાં ગાલ લેવાનું છે ઉતા કરી કે પેલો નહીં મેઘો આવતો લફ પ્લેન ઉતરી પડે અમને છે ખબર છે. મજૂરે મારતા પેલા ભરતજીને ઓ ઘઉં કઢાવા આયા હતા ને, આ તો હમકો હુશેલે ભરી નાખ્યા, આયા નહીં હજી તો. કેટલા રહ્યા ઈએ? અને છોકરો છો જોઈ ડોહી છોકરો તે તારા ધ્યાન રાખવી પડે. શું જો એ આયો એ ગોડા, એ શું કરે છે? એ શું કરો છો? એ શું કરો છો? હું કરો જોકું આમ હું કરો છો? આ ઢોરો આ કલર લગાવું શું કર્યું છે?
કલર લગાવતો તો કાળો સમના લગાવ.
હું ના લગાવાય? અરે વાહ, હું જોજે શું કરે છે, આવું કરે તાર છોકરા જોજે. આ પાડી એક ઘંટા હા હમણાં હોજુ દોવા બેહેજી. ઓમ આગુએડ ઓમ હેડ ઓમ જોયા આ દોયા જા. ઉતા કરો, ઉતા કરો, ફટફટ ઉતા કરો. ઓમ કર ઓમ હબુરદો. આ ભરતજીને આવી જાવ તો ફટફટ તો ફટાફટ ભરી ભરીને મોજ નાખી દેવું હતું. ઉતા કરી તો પાલી જો તો મારે હોદ ના હજી પેલા કોથળા લેવા જવાના છે, હરખા મોડવાના છે, તને ખબર છે? કશું કરતી જ નહીં. તમે તો ઊંધો વળી ગયો કામ કરી કરી. અરે અરે આ ગોડા, આ ઊંધો છે નહીં રહેતો રે. અરે અરે આ તો જો આ તારા કશે સંસ્કાર આલી આલી જો કા ગોડો કરે માર તો અધરે શેવરી. એ ગોડા ઓમ આઈ ઓમ આગોય. અરે હું અરે આ તો બધું જોકે. અરે હું શેલવેરી તો હું ના આવે રાય એટલું પોળું કઈ નાખ્યું.
ના વેરાય. ઢગલો કરું છું પછી.
હું ઢગલો કર તું નેકળ નેકળ ઉતર. અરે ઉતાર કે તારું સોબળું લાલ કઈ નાખું છે હમણાં. કે તારો ધોકો ફાટી જાહુ પાછો ઉતાર કે. જો અરે આઈન માનીએ જો કે હુશેલ હુશેલ કરે છે. આઈન માનીએ હુશેલ હુશેલ કરે છે જોજે. માર માર. અરે તું આ જોજે હબુર તો શાપ બગડી ગયો બધો. આ ગોડો છે ઓન તો ઠાર, ઓન તો ઠાર પાડવો પડે.
ઓન તો ઠાર પાડવો પડે. આલે આ હારી રખું, હારી રખું, હારી રખું.
એ ભાઈ, એ બેરાભાઈ,
આ જોજે, મને તો શાપ બગાઈ.
અલ્યા હોકળો તો ના.
અરે આ કેટલા રહ્યા તમે યાર? આ જોજો,
આ તમે હું લીધું છે યાર?
માર તો છોકરો ઉભા હુશેલમાં જોજો, બધું શાપ બગાડી જાય મને તો જોજો યાર.
ઓ, તમે સેવા ત્યાં તો આ તો છે.
આ તો હા ખજુકું મને તો હુશેલ પર વાત આયા છે
લેડો કાકા હુસેનપુરા.
ઉછેલ ભરવા આયા છીએ અમે તો.
જીયોર.
પેલો તમે.
આ હું કરીશ? આ જોઈ શાપ ઢગલો ફેંચ નાખ્યો યાર ઓને તો.
અને તું કોણ પોકાળો નતો, હજી પોકાળે નહીં,
એ શેમ કરે જોજે, આ શેમ કરે છે?
કોણ પોકાળે નહીં તું હજી?
રખનાર હું હજુ પોકાડે જ નહીં યાર. તું હંગા આવ્યો ના કે લઈએ ના આવ્યો, શું કરું કે
અલ્યા તું અને તું કોકે ઈલાજ કરે. આ તો આ હુસેલ ને આ તું કેટલા બાપનું હુસેલ આવે છે ને આ કરે છે.
તને? આ હુશેલ કેટલા પડી? 15,000 માં હુશેલ પડી છે ને. લે ખા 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 ખા.
અલ્યા તું એ તારા છોકરા વાદે તું એ કા ગોડો થઈ.
અલ્યા હુશેલ ટોળો છે લે આ તો. અલ્યા
અલ્યા અલ્યા, ખબર પડે છે તને?
તને ખબર પડે?
ખબર પડે છે રે?
લે
ખબર પડે?
હા, હુશેલ હુશેલ જ થઈ જાય તાણી.
આ તો ધોકા મળ્યો રે. ઉભો થા, ઉભો થા. હુસેલમાં લાગ લે, લે, લે.
મારા મને હું કહું છું, તું કે હે ડ કોણ લઈ જઈએ?
હા યાર, અમોને યાર હાલ મજૂર મને ભાઈ, મારા મજૂર નહીં કરવી આવી.
કોણ તો ડોહી લઈને જતી રહે છે, અમે ભરીએ છીએ. તો લઈને ઘેર જા, ઘેર જજે, ઘેર લઈને જા બુડતો.
એને તું જઈને નવરાવો ભાભી.
તારા જોજે યાર, આ મને ઉછેલ ઉછેલ કઈ ના આવ્યું લ્યા.
આ જોજે, આ મોન યાર ઉછેલ ભરવા આયા તા. એ ભરવા આયા છે ઉછેલ.
હું કહું જોઉં ઉતા કરી માર, હું કહું
આ માર તો કોનો મેં યાર ઉછેલ પઈ ગયો ને, અને પેલા લાયો નહીં,
મગલા હોય
અને લાયો ને નહીં એ હોલી જેવાને.
એમ ભાઈ કશા કોમના નહીં મગોની. જો પેલફર ઘઉં વાટવા લાવ્યો તો ને તોય પાછા તપી જઈશે ને પાછા ઓમ મારે તો પૂળા બોધા ને તો હરખા પૂળા ના બોધા યાર.
ઓ,
શું કરવાનું એને લાઈન બે રેત કાઢી નાખેલી એકદમ ઉબેડ થઈને તો ડોડો જ ખાઈ જાય છે તમારે લફલે.
અને પેલો બેરિયો ડોડો ડોડો ખાઈ જ જાય ને.
ઓ હરખા ઘઉં ના લઈએ, ઠેસર પાણો આમ કઈ બેસી જાય.
એનું કોઈ
હું એને બોલ્યા બોલાવું યાર, તારું જ કોમ મને તો ગમ જ બસ.
ના ના, યોને જ દોડા ઉપડી ગલી ગલ. લે, મોડું થાય છે યાર મારે. તડકો તું તો ખડો તાપ જ વ્યાસ હતા અને કોમ કરવા બોલાવે છે.
અલ્યા ખરો તાપ હોય પણ છે એમ ખબર છે, હુશેલમાં આવડા આવડા શીળા હોય છે ને, આવડા નાવડા હોય છે ઘડીકમાં તો.
હા, કોઈના નહીં વેતા તારા સોચા શીરા આવું છું મોય.
મારા તો હેતરમાં શીળા આવે છે યાર, અમુક અમુક છે તડકાના ને એકલી જઈ.
લે તગારો મંગાવજે તું ભાઈ, મોડું થાય, તડકા લાગે છે યાર.
આ ડોહે હેડ જે જલ્દી ટોગલ લઈને હેડ ફટાફટ આ ભરી નાખ છે તડકાનું.
આ રોજનું કંટાળી ગયા, કંટાળી ગયા તડકામાં તો યાર.
ભાઈ તડકાની
અલ્યા બીમાર થઈ ગયા તો પછી શું કરવાનું?
અલ્યા કોઈ ના પડી યાર બીમારી. હેડ જે આમ ફટાફટ ભરી ગાલું, હું ભરી આલું તે નાખવા જો.
આ પેલો આયો, આ તારે પેલો શું બિલ્લો
આયો બેટા, ઉભો રે, તને તો હું તને ઉપડાવું.
એ લ્યો પેલા પેલું
અરે મારા છોકરાને ઉપડાવું. લે લે આમ નાખીને આય ચલ પાવ આપણા નવા ઘરમાં હુશેલ વાળા ખંડમાં. ઓવા પાછો જલ્દી જજે હો. આયો કે જો
અરે તાર તો જો ગોડો જો.
અરે આ ઊંધો ને ઊંધો શો જાય છે રે?
અલ્યા કોક પાછો વાળજો કે કોક.
જાખ તારા ભાનુ વાળ્યો આમ જા.
જો કે આ શું હેડ્યો છે?
એ આ ગોમમાં જાય છે, હું કુના હાલવા જાય છે આર્યો?
તને ખબર અમાર તારું છે કે પાછળ આવું?
મારો છે પણ કુનું હોઈ ગયો છે આર્યો, જોજે એન મોમાન હોઈ ગયો છે યાર.
અલ્યા એ ઓ ગોડા.
મોમાં ઘેર તો નહીં જતો.
તો પકડીને લે કે સોબળો વિલું કઈ નાખું છે એનું બોજ નાખો થોકુડ સીધી તું.
ઓને અબુ તો જાણે.
જાજો તમે ઉતા કરજો, નાખ્યાઓ કે યાર.
લે અમાર છોકરાનું ઉપલે.
લે.
ઓ મેં આ થીરો થઈને ઊભું જ રહેશે જીઓ, કશું કરતો જ નહીં.
કશું કામ નહીં તમારો છોકરો એ કરતો હબુડદો. લે થોડું તમે ખો.
તાણ હું
લે ઉતા લાઈન હોય આ ઘરમાં નખાય.
પકડ લે.
લે ભરજી ઉપાડજો ઉપાડજો ફટાફટ યાર.
તમે નહીં ઉપાડો?
હું ભરિયાલું કે યાર ફટાફટ આ તે.
ના ના, તમે તો સસ્તું જ ખોળો છો દિયોર.
અલ્યા હું શું કદી કોમ કરું છું યાર, તમને ખબર છે, પણ આજ હુશેલ નહીં ભરતો.
મન હોય ના ના, મન ઉપલાય ઉપલાય કરો તમે.
અરે હું યાર નહીં મજૂરી આલવા બોલાયા છે ને યાર, હું નહીં મેં આલું મજૂરી.
પણ કોમ કરી લઈએ છે, એમનેમ નહીં લેતા.
તો હજી તો ચાલુ જ આમ કર્યું છે ને યાર. શું હેડ જેરી ઉતા કરીને તું એ હેડ આમ ફટાફટ. તડકાનો ઢીલો ઢસ કઈ નાખું ઘા કરી, શું ખબર છે ઈવન વિલો બસ જ કઈ નાખું હશે. લે આમ ઉપર હેડ હેડ આમ ફટાફટ આય. તમે બેહી રહ્યો છો હમણો જી. ઉતા કર ઉતા કર, હેડ હેડ હેડ.
યાર કાઠું પડે છે યાર, ઢાળ ચડવાનું ઉતરવું યાર કાઠું પડે છે.
એ તો કાઠું તો પડે યાર, થોડું તો પડે કે.
અરે એક તો તડકો લાગ્યો જેવો આવું કરે છે.
હા, રમવા જવું જોઈએ, તગારા ઉપાડવા મિલે છે, તડકા તપી ગયા.
આવું કે છો બેટા, આવું
રોટલા તોડો છો, રોટલા તોડો છો ને પાછા કઈ છે હબુરદા.
તો તગારા તોડવા મેલા છે ને, આવું આવું કરે
હુશે ડોળ આ જોજે આવું કરીશ. એ
તમે પાડ્યો.
ઓને લઈ જઈને તું ઘરમાં બોજ નાખજા. ઓન લઈ જા કે તારો મું મેલે.
યાર. રવા લે કે તું એનો એક તગારું લઈ જાય સોચી.
અરે આ તો લે જાય ગોમમાં કોકને ગાયને,
અલે નહીં જાય ભાઈ, ઉપડાય એક ઉપલાવજે, ઉપલાય ઉપલાય.
કોકની ગાયને નાખ્યા હોય ને, કોકને ગાયને તો મારે તો 2 કિલો હુશેલ બગડે.
અલ્યા ભાઈ તું
તું ઘેર લઈ જા, કાઢ કમલા લે મેલે, અમે ઉપાડીએ. મારે હુશેલ
મને ઉકા એક તગારું યાર ઉપાડે તો ઓછું જાય એટલું, એટલે તું કાઢી મેલી છે યાર.
ઓછું જાય પણ યાર ઓછું જાય, પણ તને ખબર નહીં યાર, કોકની ગાયને નાખી લે ને તો 2 કિલો હુશેલ બગડા મારે તું.
મગા બાબા શેમ આવું છે ત્યારે?
હા શું એને
મેન્ટલી પ્રોબ્લેમ, મેન્ટલી પ્રોબ્લેમ એવું.
તું બોલે રે,
આમ શું મેન્ટલી આ મને તો કોઈ સમજણ ના પડી.
તું આ ક્યાં ભા કઈ છે?
મગો બા,
ઓળખે છે?
મગો પાસ મારનો
અલ્યા આ તો બા બેરો બા.
ઓળખે એને તો પેલા ટ્રેક્ટરમાં હું છું તું કોણ પેલા
મગો બીમાર પડ્યો છે. અહીં ના ઓ મારી ઘઉં કઢાવા આવ્યો તો કે ઠેસર ના પેલા જોઈન્ટ ભરાઈ ગયો ને
ઓહો ઓહો જોઈન્ટમાં ભરી તો ભમતો તો આખો કે
જબરજસ્ત. એ આમ ઉથલ પાથલ ઉથલ પાથલ નો આમ નમ એવો કરે ને જબરજસ્ત.
એવું કરતો રે યાર.
આ તું વાતે વાળો છે યાર, કે હોત થઈ જા ને હમણાં.
લે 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 લે, ઓમ ફટાફટ તું નાખી નાખ. જા લે લે, ઓમ ઉતાર.
અને આ વાને ઉભા રાખવા છે ભાઈ.
ઠીયો થઈને ઉભો જ રહો, ઉભો જ રહો, ઠીયો થઈને.
આ તારા આયો પાછો એ નમૂનો, આ નમૂનો આયો એ.
અરે આ
અરે એ નમૂના ખબર, અરે ખબર તું ઉતર,
અરે ઓ ખબર જ પડતી નહીં એને, ખબર જ પડતી નહીં હબુરજી.
તું ઉતારજે ભાઈ. આ જોજે, આ મારા હું કર્યું?
તું મને ઘેર મેલવા કીધું એની માનું આગો રહેજે, પર રહેજે, તું આગો રહેજે.
તું ઓને ઠોક દે, ઓને ઠોક. તું મેકવા કાઢી દે, ઠોક ઠોક
હું મને ખબર જ પડતી નહીં, ખબર હબુર તો તારા છોકરાને કીધું ઘરમાં પૂરી નાખ્યો ને મેલીને આવી.
ઠોક ઠોક છે.
આ શેમ કરે જોજે, શેમ કરે છે, આ શેમ કરે છે? ઓ મેકી હાથા લોબી કઈ ના હુતતા નહીં એ.
ભાઈ આપણા કોમ કરવું નહીં ભાઈ.
તું ઉતર્યા, ઉતાર્યો એ આ હુશેર ડોળે છે.
આ જો, આવું તો કોમ ના થાય યાર. એ નમૂના, તને ખબર પડે છે ને?
ઓને
ઓ લાવજે કમલા, લપ લઈને લોબો કરી નાખું હમણાં.
ઓમ ઓમ લેજે, બોલજે સાહેબ.
તું નેકળે
ઓમ આ પેલી તારી માની બહેને પાટું
વાહ,
નેકળ
મેલ્યું છો. ઓમ ઉતાર આગો તો આમ.
નેકળ.
અરે આ
અલ્યા નેકળ જો ભાઈ.
ઓનો હમણાં હું ઠાર પાડી ગાલું છું હમણાં ઓને. તું ઉતાર, ઓછી ઉતાર, લેડ ચોખ્ખો બાર લઈ આલું.
આ ચોથી લાયો છે રે આવો તારા
અરે આ શેમ કરે જોજે
મહી તો નહીં ગયો કા જોજો.
આ ગોડો.
બેરા પા જોજો, મહી તો નહીં ગયો કા?
ઓને. તું આ હોશિયાર ભરવાનું પડી મેં શું કહેતો તું વડનગર લઈ જવાનું કે છે?
આપણા ભાઈ માર લે જે પોકાળીએ.
તું એ ખેંચી લાઈ, બોય ખેંચ લાઈન તું.
ટોટિયો ખેટલાજો, ટોટિયો ખેટલાવ.
તું ઉતરજે લે.
તું ઉતાર આમ, ઉતાર આમ ફટાફટ.
અલ્યા તારું ની પણ લે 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 લે, દુકાનમાં જતા લે.
મારે નહીં ખાવ બરફ.
હમણાં સોતરા લે, પેલો કોણ કોણ લઈ આલું હેડ.
અલ્યા બરફ લે.
ના ઓ 50 વાળો લઈ આલો પડે.
અરે આ હો વાળો લઈ આલું, હો વાળો લઈ આલું, તું હેડ.
હેડ. ના
હો વાળો લઈ આલું છું.
200 વાળો.
આ એક તો હમું બોલે છે લે.
ઓન ખાલી નેસો
ઉઠજે. ખબર ખબર પડે છે ને? ખબર પડે?
મારજે મારજે બાપા.
લઈ લેજો ઓને.
ઓનું
ઓય ઓનું ઓય લાવજો.
પોકાળવાનું
ઓનું સમજણ જ પડતી નહીં હબુરજી, સમજણ નહીં પડતી યાર હબુરજી. ઓને શું કરવાનું?
ખબર પડે છે તને?
ઓને તું નવરા લઈ જઈ અને હોશ કરાય તું.
અને તું પોકાળ લે,
ઓને નવરાઈ ગાલ, દવાખાને લઈ જવું અત્યારે ને અત્યારે. આ જોજે શેમ કરે છો,
લઈ જાજે, લઈ જાજે. એનું હોય તો લઈ જાઓ આ ગોડાને
લઈ જ લ્યો અત્યારે. આ જોજે આ શેમ કરે છો.
લઈ જાજે તમે.
કેવો થઈ ગયો છે?
એ છોકરા, તું જા પકડીને લઈ જાય ને.
હા,
તે બે જણા પકડીને લઈ જો, હું આ ભેગું કરતા આવું હુશેલ.
આ યાર મારા ચા આ જોજે શું કરી.
અને મને બગાડીને આવ્યું છે આ બિયા, શું કરવાનું?
આ વન તો
યાર, અડધું ઉછેલ તો હું ખાઈ ગયો.
અને મરતા ગાલો નાકો મેં પહેરી ગયું છે યાર આ જો. અને હું કરવાનું કે મારે
આ તો કે મજા કોક ભમતું એવું થાય છે.
આ ગોડો પાક્યો છે ને એને દવાખાને લઈ તો જવો તો પડશે જ.
તું આને પાગલખાનામાં
અને શું પાડી તું એ શું કીધું કે મન?
તું એને પેલા નવડાઈ દોરે ને હરખો કર,
એ તો હું હમણાં હાલ તૈયાર કરી નાખું, તું જો.
પછી લઈને જઈએ.
ઓહો, અને મારી માણી છોકરા હે ને મારે તો એવો ગોડો છોકરો છે ને, ઓમ કોમ બતાવે ને તો આમ ઊંધો જાય પાછો, ઊંધો ફાટ.
યાર કયું ઊંધો ઓમ ઊંધા રસ્તા જાય.
ઓવે તે હું તો અતારી દિન તો હાલ મોસી ઉછેલા ભરવા પડી મેલું છું અને દવાખાને લઈને જઈએ જ ભરતજીને બે.
આ જો કે આ
અને અમારો વિડીયો ગમે ને તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને બેલનું બટન. લે હેડ, તાર મમ્મી કે આવો ને આવો જ લઈ જાઉં.
બચારો બરફ છે.
લે તને હોય
લે તને દવાખાને ભેગો કઈ નાખે.
અરે બરફ ચાલો પેલા.
જય બાડેરવીર.
ભાઈ, હેડ ને તું હેડ.